હા હા, આમાં પાડી નાખવાનું પતી જવાય, બહુ બાકી હ નહીં. અને આલી વખત તો ખેતરમાં હારા ઈંડા થયા મારે જો ને, બધી બાજુ ઓકે હ. મારો પેલો જાનો ભાઈ રહ્યો ને, એ સારો સપોર્ટ કરો ને તો બે બે ભેગા થઈને બસો મણ જેટલા ઈંડા ઉતારવાના હા. આલી વખત આલી વખત સારી કમાણી કરવાની હ. આટલી બધી મજૂરી કરી બરાબર, એટલા પાકશે હારા. એટલે જમીન તો હુકી પડી જઈ હ. તો ભગવાન માતાજી કરે ને વરસાદ પડે ને તો મારો આટલી વખત પાણી બચી જાય. એટલે વરસાદ પડે તો સારું. કયો હલે?
એટલે આ મોટા ભાઈ, હું હું લેબરો પારું હું. મને લાગે મોટા ભાઈ ઓળખ્યો નહીં. લા ઈવન જોડે ઓટો મારી આ દે. હા, લેબરો તો આઈને પારું હું, પણ આ મોટા ભાઈને લાય કેટલા દારે ભેગો નહીં થયો તે ભેગો તો થતા.
અલે લાલા, તું હતો હાર તો ના પાણી પાણી પીએ, તરસ લાગી જોરદાર.
ઓવા.
આય બે એક. આય પાણી રહ્યો આપણો.
ના, તમે બૂમ પાડી તેમ કહો તાર હમણાં મોટા ભાઈ ભેગો થઈને આવીને પછી લેબરો પારું કહું.
એવું એમ જો આપણે ઈંડા હારા થયા ને જોરદાર.
હા. ઓ, ઈંડા તો હારા થયા.
હજુ તો એ બધા મહેનત કરવી પડશે, કેમ કે આ વખત બસો જેટલા બસો મણ જેટલા ઈંડા ઉતારવાના આપણે.
હા, હજુ એક એક પોણ પાઈ દો તો થોડા ઈંડા હારા થાય.
હોય એટલે આપણે થોડી મહેનત કરવી પડશે. વરસાદ આવશે સારું યાર.
હા, વરસાદ આવે તો થોડું સારું રહે, એક પોણ આપણે બચી જાય.
ઓવ પાણી બચી જાય ને આપણે. એટલે જો વરસાદ વરસાદ પડે ને સારો તો આપણે બહુ મજા આવે સમજો.
હા,
અને જો આ વખત ઈંડા મસ્ત થઈ ગયા જોરદાર. લે પાણી પાણી પીએ. બેટા પાણી લાવજે. કેવું ચાલે બીજું કે?
બસ શાંતિ.
લાય લાય પાણી લાય. એટલે આવડી મોટી ડોલ લઈને આવ્યો તું પાણી માટે? લોટો બોટો નતો તારા જોડે?
ના.
હા લાય. આવશે હું પાણી પીતો.
હા, આમાં જે એમાં આમાં પીવું તો પડશે.
લ્યો તા આ બધું રાખો ને, લુખો પલર છે.
અરે આ પણ
ઓ લ્યો, મને આલો તાન, અમારે પીવાનું
હમ પીવાનું હોય.
તાનું ઢોરવાનું હે.
વેરાયટી હે. ચોય મંગાય તો એકદમ ચોખ્ખું.
ચોખ્ખું પાણી હે ને, ચોખ્ખું પાણી હે ને બોરમાં આવે છે.
શું વાત.
હા જો લાલા, આમાં આપણા અત્યારે જે મોજ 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 કરી બરાબર એ બરાબર હવે. અને આમાં આપણે બે ભાઈઓ રાગે પડી રહેવાનું અને જમીનમાં આપણે આપણા બાપાનું નામ નાખવા જોઈએ, સમજો? આપણા બાપાનું નામ રાખવાનું હોય.
હા,
બીજા તો બધા ગમે ગમે એટલા આવશે હલારા કરવા માટે, ત્યાં બે ભાઈઓનું આમ હતું તેમ હતું, પણ આપણે કોઈની વાત માનવાની નહીં. આપણે આપણી રીતે બે ભાઈઓને ભેગું હંપી મળીને રહેવાનું, બરાબર?
આપણા બાપાની ગામમાં ઇજ્જત હતી એટલે આપણે રાખવી પડે પા.
ઓ આપણા બાપા હારા હતા, ખબર? આખા ગામમાં વખા વખાણતા હતા કે બાપા હારા હતા.
હા, સાચી વાત.
તાનો
આમાં સોનો રે, આમાં જે થઈ ગયું થઈ ગયું. આમાં તને શું કરીએ, દુઃખ તો થાય પણ આમાં આપણે કરીને શું કરીએ કયો? જે થઈ ગયું થઈ ગયું.
આપણા બાપાની કિસ્મત તો જેવી હતી તે જોઈ, એક ભમરી કરીને બાપા મરી ગયા. નાક ઉપર ભમરી કરી અને આખા શરીરમાં પેલું રેશિયન એવું કહેવાય બધું આખા શરીરમાં, એ આખા શરીરમાં ફેલાઈ ગયું.
રિએક્શન રિએક્શન એવું ચડીને ત્યાં આવડું મોટું નાક થઈ ગયું.
દવા બે પોટ લાખની દવા કરે પણ ભમરી જીવ લેવા આવી, જીવ લઈને જતી રહે.
કોઈ હા લેવાડા મોટા ભાઈ, હું એ ત્યાં ઘેર જઉં તે ભેંસોનો ચાર પૂરો કરું, પોણી બોણી પીવડાવું.
હાર તો તું જા તા ઘરે જઈને બેહન ચાર પૂરો કર. મારે તો પેલી થોડી પાડી નાખવાની બાકી હે ને, તે હું એ પતાવીને પછી જાઉં ઘરે, બરાબર? હા લેર તાન નમા ચિંતા બિંતા કરતો નહીં, જે થઈ ગયું થઈ ગયું, બરાબર?
હા લેવાડા. હા, જે થઈ ગયું થઈ ગયું.
હા.
આનું આનું ઘર ને બર જોવું એવું બરા ને આ બે ભાઈનો એવો રાગ હે ને બરા, અને જમીનો રૂપિયા એટલું બધું હોય યોન એન બાપાએ બહુ મેક્યું, મારા બાપાએ તો કશું મેક્યું જ નહીં. હમ મારા લેવા માટે કોક તો કરવું પડે. હમ
એટલે આપણે પેલા રઘુભા ને લાલાબા નું ઘર જોયું તમે?
ઓહો, એ તો અમારા ભાઈઓ જ થાય, કુટુંબ જ થાય. શું હતું?
શું એમનું ઘર? એમના પેલા પપ્પા એક્સપાયર થઈ ગયા ને,
ઓહો, અમારા કાકા
હા તો એમને પૈસા મેલ્યા હતા એમના ખાતામાં, એમની વાત કરવા આવ્યો હતો. તો પેલો કાગળિયો ને હાલ તો વળી પૈસા એમને હાલ દઈએ,
પૈસા મિલ્યા.
લેતી દેતી બેંકમાં આવે.
હા તે એડો લઈ જવું ઘેર ઈવાના.
હાલે હેડો ને,
હા ભાઈઓ જ થાય એડો.
એવું એમ ને. હા એટલે ચારનું ઘર ગોતું પણ ઘર મળતું નહીં.
ના ના, સાચી જગ્યાએ આવો તમે.
છે બાજુ એમનું ઘર? એવું
આ મારા ભાઈઓનું ઘર.
કોઈ ઘેર નહીં?
હા, ખેતરમાં જ્યાં લાગે.
કેટલું આઘું છે તો?
ના ના, આગું નહીં, લઈ જવું.
ના ખેતરમાં પણ એમના કોઈ કાગળ એમ પર રેડી ને નહીં હોય ને યાર.
હા તે એવું કરો, મને કહી દે, હું કહી દેવાનું, ઘરનો જ છું હું તો.
એવું ઘરના હાચું
હો હા, કાકા બાપાના થઈ એટલે અમારે તો.
ના. હા એ તો પછી વાંધો નહીં, તો તમને કાગળિયો સમજાઈ દઈએ કે શું શું જોશે.
હા અમારે બધાને સારો રાગ આવે એટલે હું કહી દઈ તમારે કે આવું એ કહી દો.
હા હા હા, તો વાંધો નહીં, તમારે હું કાગળિયો સમજાવી દઉં. એક તો એ જે મરી ગયા ને, જુઓ એ મરી ગયા ને, એમનું મરણનું સર્ટિફિકેટ આવશે, એટલે મરણનો દાખલો.
ઓહો, મારા કાકાનો
હા હા, ચલો ટાઈમ તમારે
નહીં, દસ પંદર દાડા થયા, બહુ નહીં.
હજુ તો એવું એમ ને. હા તો પહેલાં જજો તમે પેલા શું કહેવાય તમારા પંચાયતમાં, અને દાખલોને લેતા આવજો.
હા બરાબર.
બીજું કે આ એમનો આધાર કાર્ડના ચૂંટણી કાર્ડ.
એટલે પૈસા મળશે ઈવન
ઓહો પૈસા ઓછામાં ઓછા સાત લાખ રૂપિયા જેવું હ
સાત લાખ
બે ભાઈઓના.
બે ભાઈઓના.
હા, એટલે એમના દાદા પપ્પા મેલીને ગયા. હા, એટલે એમના બરોબર. પછી આટલો કાગળિયા લેતા આવજો, અને આપણે લેતી દીધી બેંક છે ને, એમને કહેજો કે કણ આવી જાય.
હમ હા તે એવું હોય તો મારો જ કોન્ટેક્ટ કરો. ઈવન તો ખેતરમાં કોમ બોમ બહુ હોય ને એટલે મને કહી દે ને તો હું બધાને કહી દઉં.
હા તો મને તમારો નંબર આલો તો પછી લો તમારો નંબર લગાવી દો એટલે હું.
મને તો આવી ઇંગ્લિશ નહીં ફાવતી હોય, તમે લખી દો ને તમારી રીતે. હું
હા તો બોલો, ઓકળાત બોલો.
એ અરે હમ આવું કોક હતું થઈ જ
હા હા હા, તો તમને ફોન કરી કેમ કરું કયો?
તમારે જાણ કરવો હોય તાન કરી દેવાનો હોય તો હું ઈવન તો હું ઈવાની ટેન્શન જ ના લેશે, હું કહી જ દઈ, હું ઈવન ભાઈ જ છું.
હમ હા, પણ એમ નહીં, કાગળિયો આવે તો પૈસા આવે એમને ને.
હા એટલે હું એમને આલી દઈ. હું અત્યારે જઉં વાત કરતા હું, તમારે તકલીફ લેવાની જરૂર નહીં અંદર, ખાલી મને ફોન કરી દેવાનો તમારે, હું કહી દે મારી રીતે.
હા હા, તમારું નામ શું?
મારું નામ તો જુગાબા.
જુગા. હા, એટલે મને નંબર સેવ કરતા ફાવે ને.
ઓ ગુજરાત.
હા તો ખાલી કહી દેજો એમને એટલે.
હા તે કહી દે હેડો. અને થોડું આપણે લે થઈ અંદર થોડું.
એટલે એ ભાઈ,
અલે સાહેબ એવું નહીં.
અરે પણ એમને અત્યારે આવું ચાલે ને તમે બધું આવું ભાઈઓ થઈને ભાઈઓમાં પ્લે કરો છો.
હા સાહેબ, હા એ વાંધો નહીં, તો હું બે બે પોણી બોણી લાવું.
બેહું નહીં, તમે આવો મોણો બુડો.
હા તો સાહેબ ખાલી કીધું ના
આ કીધું વાત સાચી, પણ યાર તમે ભાઈઓને અત્યારે જુઓ તો ખરા. અત્યારે એમના પપ્પા એક્સપાયર થઈ જાય, તમે આવી વાત કરો.
વાત સાચી.
તમે તો એમના કાકા છો, તમારે તો એમ કેવું પડે કે લ્યો દસ હજાર રૂપિયા હું આલું.
હા હા હેડો ફોન કરજો તાન ભાઈ.
હા તો ફોન કરી તમને, બરોબર?
હા સારી પાલતી હાથમાં આ બે ભાઈઓને તો હવે હાખો થોડા થોડા દાર રહી જાઓ. હા સાહેબ ફોન કરજો ભાઈ,
હા તો હું ફોન કરી તમને.
હવે જો મજા આવશે. બાકી
એટલે જુગા ચા અડ્યો
ત્યાં તમારા જોડે જતો તો રઘુભાઈ
તમને શું કામ હતું મારું?
કોમ બોમ પતી ગયું તમારા ખેતરનું?
હવ આ થોડી પાડી નાખવાની હતી તો પાડી નાખી દીધી, બરાબર. કોમ હતું કોઈ કેમ?
નવરા હતા.
નવરો જ છું, આમાં ઘેર કશું કોમ નહીં, આમાં જઈને ઊંઘવાનો જ છું.
એક વાત હતી કે આવી આપણે ઘરની વાત જ છે.
કેવી વાત હતી? હા તો આ બે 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 વાત કરીએ આપણે. બે હા, શું હતું કયો?
બાપાને તો દસ પંદર દાડા છે ને
ના, એટલા દા થયા.
એ એવું ખાતું બાતું હતું.
બેંકમાં
હા બે
કઈ વાત મને ખબર નહીં યાર, ખાતું બાતાની કોઈ.
એક સાહેબ આવ્યા હતા
ચોકન આવ્યા હતા?
રસ્તામાં જ મળ્યા, પણ તમે ખેતરમાં હતા ને
હા, એટલે હું ખેતરમાં કોમ હતું એટલે.
હું મને કયો, હું કહી દઉં એમ ઘરનો જ છું ને હું તો તમારા આપણા ભાઈ ભાઈ એ કહેતા હતા કે સાત લાખ રૂપિયા પડ્યા
હા, એ તો ઘરના, એ તો બરાબર. શું હતું કે મને? એટલે કોના ખાતા?
તો બાપાના ખાતા,
શું વાત કરે?
બાપાને પણ આપણે પેલો તમારો નેનો ભાઈ નહીં લાલ્યો, એ જઈને અંગૂઠા આલ્યા
ઓવા લાલ્યો વાપરો. હા, અંગૂઠા લઈને આવ્યો તે અંગૂઠા કરવાના
બધા પૈસા લઈ લે રે.
એટલે.
બાપાનું ખાતું હતું ને એમાં પૈસા પડ્યા હતા, તે એમને જઈને અંગૂઠા આલ્યા આવ્યો ને બધા ખાતાના પૈસા એ લઈ લે.
હા હા, બરાબર. અને મને
તમારા ભાગમાં કોઈ ના આવે ને અંગૂઠા ને આલ્યા
અરે પણ મને તો વાત કરી જ નહીં એને આવી.
ના કરી હવે રહ્યો જઈને આલ્યો. આ તો સારું કીધું મને કીધું
તમને કોની વાત કરી આવી?
એટલે સાહેબ આ તો તમે હે ને હું તમને મોટા ભાઈ માનું ને એટલે આવીને કીધું.
ના પણ સારું કર્યું તે મને કીધું, મને હાથની ખબર. પણ લાલે આવું કર્યું યાર, મને એના પર જેટલો વિશ્વાસ હતો, જેટલો ભરોસો હતો, મારો ભરોસો નાખ્યો, એને મને કીધું નહીં, કોઈ વાત ના કરી, ડાયરેક્ટ એકલો એકલો જઈને કરી આવ્યો.
અત્યારે ભાઈ ભાઈમાં આવું થઈ ગયું, વિશ્વાસ રખાય જ નહીં.
એટલે પણ આવું હું તો એને નહોતું ધારે યાર, એને હું ચેટલો લાડ પ્રેમથી આવડો મોટો કર્યો, બરાબર, અને સારો રાખતો હતો, જેવું રાખતો હતો, પણ એને મારા અંગત આવું કર્યું.
હા હું તમારા કાકાનો છોકરો તો તોય આવ્યો ને.
ના ભાઈ, તું હારું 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 ભાઈ, ભગવાન તારું ભલું કરો, હોવાનો હતા, બરાબર, તું સારું કરતું આવે છે. તો મારા યાર અમે શું કરશું કે અમુક અમારે એને હાલ મને રીચ મને હાલ પાડ દે એવું રીચ મને બોલ.
ના બહુ દાડા નહીં થયા ને, આ તો યાર વાતો થાય ઘેર આવું બાકવાય નહીં.
એટલે વાત તો થાય, વાત સાચી, પણ એને ખબર ના પડે કે મોટા ભાઈને પૂછ્યું. જો અત્યારે સુધી હું ગમે તે કોઈ મારા કોઈ ઘરે અવસર પ્રસંગ હોય ને તો હું બે ભાઈઓ ભેગા થઈને અમે વાત કરીએ, બરાબર, હું એને બધી વાત કરું, પછી અમે આગળ પગલું ભરીએ. પણ એને આવડો મોટો કાંડ કરી નાખ્યો, મને કીધું એને એને
તમે ચિયા નહીં આવતા, મને ખબર નહીં તમે કેવું રાખો.
તો હા તમને ખબર, હા બરાબર, પણ એને ના ખબર પડી છે કે ભાઈ આપણે ગમે તે વસ્તુ પર મોટા ભાઈને પૂછવું પડે, હે?
ના ખબર પૂછવું જ પડે ને,
તો એને આટલા સાત લાખ રૂપિયા બાપાના ખાતામાં એને ઉપા લેવાનું કરી નાખ્યું અને મને વાત ના કરી, એટલે બધા મને મારી વાતે જેવું કે બરાબર ના બરાબર.
ખબર જ ન હોય.
હા, પછી મારા એના ખોટો મને મારો પડશે યાર.
એવું ના કરતા. જો હું જઈને સમજાવું તમારા લાલાને બરાબર, પછી આપણે કરીએ બધું, એને સમજાવીએ.
હા
મોન હતો ના મોન તો પછી યાર જોઈશું.
હા, તો તમે જે પ્રેમથી વાત કરો જેને સમજાવવા ના ભાઈ ખબર મારું મગજ અટકેલું હોય, હું ખાલી ખોટો અમારા ઝઘડા થઈ ગયા મોટા મોટા, બરાબર.
હા એ તો હું જઈને કહું બરાબર, તમે ચિંતા કરશો નહીં, ઘેર જો ને બેહો શાંતિ. હું જઉં ના યાર જવું હવે થોડું જવું ને થોડું કોમ મારે લેબો બેબો.
હા, તો આબુ ઘેર ચા ચા પાણી કરીએ. હા, તો લેવો મારે ત્યાં ઘેર જઈને અમે હા ધોવાણ કરીએ, બરાબર.
હા રેડો મળીએ પછી.
હા હા, એટલે વાતનું સોલ્યુશન કરાવજો કોકો.
હા એ તો હું કહી દઉં, ચિંતા ના કરશો હો.
હા સર, હા.
હવે બે ભાઈના ભાગલા પડશે. આ દિવસ મારો આમ લોહી આમ બળી જતું તું, ખાતો તો ને ખાધેલું નતું રહેતું. આ બધાનું આટલું જમીન ને બમીન જોઈને કશું મેલ્યું નહીં. હવે તમારું એ નહીં મેલું, હું બધું લઈ લે બધું. હા ખો ખાલી. હવે જો તમારો લાલ્યો ચો કૂદો.
એક ભાઈ ના તો ડુંગું ચોપ્યું, હા બીજા ભાઈ મળે. હા આ હાથમાં બધું પરાઈ લેવું એવું ચોપવું કે બે ભાઈને એવા ભાગલા પડે ને આમ મજા આવી જાય, પણ આમ મને ઠંડક થઈ જાય ને એવું કરવું. ઓ લાલ્યા, એ લાલ્યા, હવે જો ખાલી લાલ્યા કેવું લાલભાઈ?
એટલે જુગા ક્યાં આ બાજુ
ત્યાં શેતર બાદ જતો હતો તે કહું લાલભાઈ મળતો જઉં.
એવું હોય એમ? કેવું ચાલે કે?
અત્યારે તો ચેવું શેતીનું કોમ ચાલે યાર, મજૂરી ચેટલી વધી છે.
બરોબર.
એક વાત હતી,
શું વાત હતી?
મારું ફોન કી આપણે બેના કીધા છે બીજા બહાર પરાવી નહીં.
એવું? હા
ઓહો, થોડા સાઈડમાં કોઈ વાપરે તો યાર ખોટું પડે.
હા બોલ.
આમાં આપણા બાપા મરી ગયા દસ પંદર દાડા થયા, બરાબર?
હા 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 બરોબર.
હું હારું ઘર બાદથી આવતો હતો ને એક સાહેબ આવ્યા હતા, તે કે તમારું નામ દીધું હતું એમને તો.
હા, મારું નામ
ઊભો અને આપણે પેલા ભાઈ રઘુભાઈનું, હા તે કોક પૈસા આયા હૈયો ખાતા આપણા બાપાના.
રઘુભાઈ. હા, તે શું કીધું? પૈસા બાપાના ખાતા તો યાર એવું કોઈ પૈસા પૈસા નું તો અમને કીધું જ નતું.
હા સાત લાખ રૂપિયા આયા હો.
સાત લાખ રૂપિયા?
હા હું બોલો પકડ,
હા તે
પણ મત થયું હોય છે એવું ખબર, રઘુભાઈ નહીં એ જઈને અંગૂઠા લી આયા
હા હા શું વાત કરો? હા,
તાન બધું પડાઈ લે એકલા, એવું કર્યું એમને.
અને એના ભાઈના ક્ષેત્રો આવ્યો ને
તા એ તો હું સારું થયું ને તે રસ્તા મળ્યો તે એમને મને કાગળિયો બતાવ્યો
એટલે અંગૂઠા પર એમને પૈસા એમના ટ્રાન્સફર કરી દીધા.
બધા. તે હું વિચાર આવ્યો કે મોટા ભાઈનો નાના ભાઈનો તો હાલવા પડે ને યાર, અને તમે યાર મારા ભાઈબંધ જેટલા હો એટલે હું કહેવા આવ્યો.
ના ના, તમે સારું કર્યું. તમે હગા ભાઈ કરતી તમે પારકા ભાઈએ બહુ સારું રાખ્યું અને પોતાના ભાઈએ ક્ષેત્ર આપણો.
એ તો કહું અમારા ભાઈમાં અત્યારે ભાઈ ભાઈમાં વિશ્વાસ કર્યા જેવું નહીં.
સાચી વાત.
એટલે જોતા રહેજો, અત્યારે પૈસા લીધા કાલ ઘર પડાઈ લે.
ના ના, હું હાલ જ યુવાના ઘેર જાઉં
જો ના એવું ના કરશો, હું કહી દે મારી રીતે.
તાન.
અત્યારે વાતો થાય ખોટી ના જવાય, બાપાને મરે બહુ દાડા નહીં થયા
બરોબર. હા, એ તો પછી આપણા ગામમાં વાતો થાય કે બાપાને
અને સંબંધ હારા આપે.
મોટા ભાઈ થઈને મને નાના ભાઈને છેતર્યો. હું તો એમના રોમ જેવા માનતો તો રાવણ જેવા નીકળ્યા.
શું કરીએ યાર?
હવે જોવા તાન હું શું કરું?
હા એવું નહીં કરું હું, નહીં તમારા ભાઈ જેટલા જ છું ને હું, હું સમજાય ઈવન બરાબર.
હા, એ તો હદ તો તમે
અને ના થાય ને પછી આપણે આગળ જોઈએ. પેલા સમજાવું ભાઈ ભાઈમાં ભાઈમાં ના બકાય, ઝઘડા કરવા યાર ના કરાય ને ઝઘડા,
વાંધો નહીં. હા, પણ આવું કરે એટલે પછી કેવું થાય કે હડો.
આપણે ઝઘડા નહીં કરવાના. તમારા બે ભાઈમાં ભાગલા ના પડવા જુઓ, એવું રાખવાનું આપણે, બરાબર?
હા
એ તો હું મારી રીતે કહી દે, તમે ચિંતા ના કરશો, બરાબર?
હા, વાંધો નહીં.
હે, હવે જુઓ તમારા ભાગલા ચેવા પર. આ દોબુ એ છોડીને નાઈ જાય, હવે કશું નહીં રહેવા દઉં તમારું. મને બાર હોય ને ડોહાય તો કોઈ નહીં રાખ્યું, પણ હવે અહીંવાનું પડાવવું. હા, આ કરે આડો તાને હવે જોઈએ. હા રઘુભાઈ,
હા,
એટલે બહાર આવો ને યાર.
એટલે આ જ ગાય
હા, શું કરો?
કોઈ નહીં, એટલે ઘરમાં થોડું કોમ હતું, બરાબર, થોડું આગુ પાછું કરતો હતો. કેવું પેલી વાતને કેવું થયું આપણે?
જઈને તો આવી ગયા તમારા ભાઈ જોડે, અને એ તો માનતો જ નહીં.
એવું કીધું એને? ચાલ
શું કરે કે માર નાખું કાપી નાખું, નહીં હાલવાનું, તમને
મને એના મોટા ભાઈને મારવાની વાત કરે, મને બોલે.
ના બોલવાનું બોલો. મેં તો બહુ સમજાય, પણ
અરે એને મારામાં હું એને પાડ દે, એને ભાગી નાખે. હું એને ખબર નહીં કે મોટો ભાઈ કેટલા વિશ્વાસ થાય, બરાબર? એને હું પાડ દે એટલે મને બહુ રીચ ચડાય યાર.
આમાં મેં તો સમજાય યાર, પણ હવે શું કહેવાનું એમને.
હા, તમે જાઓ તમે તો હું બધું હાથું હોય એને કહું, મળવા મળવા દો ખાલી મને.
એટલે
ચોકણ તેરવણ કે ખાલી.
ભેસન પાણી પાવો, પણ તમે તમારી રીતે કૂટી લેજો.
હા
હવે હું તો કીધું બહુ સમજાય.
હા હા, તમે તું ટેન્શન ના લે, બરાબર? તું જા, તમે તો હું કરું બધું.
હાલ.
હા, મારા ભાઈએ મારા અંગત આવું કર્યું ને, મારા જોઈ દગો કર્યો હો. મને કીધું નહીં, એકલો એકલો પૈસા બેંકમાં લઈ આવ્યો હો. પણ આજ તો જેવું કરું ખબર? હા ભાઈ, ડાયરેક્ટ તો એવું લાગે એવું નહીં, બરાબર? જઈને પેલા બેંકમાં ખાતરી કરું. એટલે પણ આજે તો બેંકમાં રજા, એક કોમ કરું, ડાયરેક્ટ મારા ભાઈ જોડે જઉં, બરાબર? એ લાલિયા જોડે જઉં, એને જઈને કહું કે લાલિયા, મારે થોડા પૈસાની જરૂર હા, તું મને પૈસા આલ, બરાબર? પછી ખબર પડે કે ભાઈ હકે ભળવો હો, બરાબર? લા એના જોડે ભેગો થતા આવું અને પૈસાનું માગતા આવું, પછી એવું કહે, પછી ખબર પડે મને. લાલિયા, એ લાલા, હા જેલા દેખાતો નહીં. હાલ તો પેલો એમ કહેતો હતો કે બેહો પાયા. એ લાલા,
હા મોટા ભાઈ.
એ લાલિયા, આમાં આમાં એક વાત કહું.
હા બોલો મોટા ભાઈ.
શું કરતો હતો?
આ કોઈને આ ભેંસોને ચા પોણી કરી અને પોણી બોણી પીવડાવી.
પૈસાની જરૂર હતી ને થોડી.
અલે આ પૈસા તો મારે યાર, તમે હોય તો થોડા હાલો ને યાર.
એટલે તું મને પૈસા યાર, મારે થોડું ઘરમાં પેલું રિનોવેશન કરાવવું, થોડું હરખું કરાવવું, બરાબર? તો તારા પૈસા તો બાપાના ખાતામાં પૈસા ઉપાડી આવ્યો.
એટલે આ મારે જો ને ભેંસો માટે થોડી પાપડી બાપડી લાવવી છે અને થોડું લાવી પાપડી બાપડી લાવે તો થોડું દૂધે સારું જાય એમ, થોડું સારા ફેર.
પણ તું તો પેલા બાપાના સાત લાખ રૂપિયા લઈને આવ્યો તો ભાઈ એમાં મને બે લાખ તો હાલ મારા કોમાં પણ ચમ એટલે
એ ચિયા સાત લાખ રૂપિયા? સાત લાખ રૂપિયા તો તમે લાયા હો.
અરે કોઈને કહેતો નહીં, એમ તું લઈને આવ્યો, જૂઠું ના બોલે, મારો ખાલો મારો પડે એવું ના કરે તું.
તમે અંગૂઠા મારી મારીને લીયા, તમારા એકાઉન્ટમાં નાખી દે.
તો અંગૂઠા તમે મારી આવ્યા, સૌથી પહેલા તમે અંગૂઠા મારી આવ્યા, તમે લઈ આવ્યા પૈસા. હું તો જાણતો નહીં, મને તો પેલા પેલા એને વાત કરી તને ખબર પડી મને.
કોને વાત કરી તમને આવી?
ચમ મને પેલા આપણો આપણો તારા ભાઈ નહીં આપણા જુગલો, એને મને વાત કરી કે તમારો લાલ્યો પૈસા લઈ આવ્યો.
હા, એટલે જુગાભાઈએ તો મને એમ કીધું કે આપણે મોટા,
એટલે આ જૂઠું ના બોલે, તને કહી દીધું જો.
એટલે તમે બાકવા જ આયા હોય,
અરે બાપુ જ છે તો પછી પૈસા મને બે લાખ રૂપિયા જરૂર.
પૈસા તમે લાયા, મા જોડે પૈસા માગો હો.
એટલે આ ખોટું ના બોલે, તને કીધું મેં, એ ખોટું ના બોલે.
એટલે આ એમના ભાઈઓ ભાઈઓ વિવાદ થઈ જશે.
અરે આ મુઓ વિવાદ થઈ જાય તો થઈ જાય, જે જે થવું થઈ જાય.
એટલે તમે
તાર બાપુ બોલ બાકીએ.
બાકવા જ આયા ને તમે?
હા બાપુ જ છે બોલ મારા.
હા, તમે શાંતિ રાખો, હું હાલ જ હું મારું લાકડી લઈને હાલ જ આવું છું. હું તમે શાંતિ રાખો,
અરે લઈ આય તારા જેટલા લેતા જા, તમ તાર ઉભો છો એક ઉભો જા, લેતા તારા જેટલા લાવે એટલા જા.
હાલ જ હું લઈને આવું છું.
તાન બીવાઈ દ્વારા અમે લેતા લેતા તમ તાર અને આઈ જા, આમો જ ઉભો હું. લેતા તમ તાર તારા હોય લેતા તમ તાર. યાર યાર મોટા ભાઈને મારવા જાય, મોટા ભાઈ મારવા
પૈસા લઈ લઈ મને કહેશે કે પૈસા લઈ લીધા, પૈસા તમે લીધા અને પૈસા કે મને લીધા, મારું ખોટું ન માન્યું તમે.
પૈસા તું લીધા, તું પૈસા, અરે પૈસા તું લીધા મને મને કે આ ખોટું ખોટું
પૈસા તમે લીધા, પૈસા તમે લીધા, પૈસા મારું ન માલો તમે.
અરે તો ઘેર જ હોતા નહીં, શું લે ખબર નહીં પડતી.
પૈસા લઈ ગયો તું મારા, તું લઈ ગયો તો મારા.
તું મારા પૈસા લઈ ગયો,
આ ત્રીજી વાર આવ્યો પણ અરે ઘરે મળતા નહીં.
અરે તું મગજ મારી ના કરે ભાઈ,
એ ચિયા બાઘ હ?
પૈસા તું લીધા,
મોનું મોનું આવતો નહીં યાર.
હા ચિયા હ જોવા જા દે.
અરે મોનો આવતો નહીં આપણો.
અલે આ ચિયા બાઘ અલે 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 આ સોડા પડશે.
આમ લે
પૈસા એના પૈસા તમે
અલે એ એ એ એ અલે અલે બસ બસ બસ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો અલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ચિયો હાલે તું ચિયો તું ચિયો હું
લે ચમ ભાગો પણ?
તું હા કોણ પેલા
અલે બેંકમાં આવ્યો ભાઈ, પણ તમે બે ભાગો છો મેં તો કયો
કે બેંકમાં
લેતી દેતી બેંકમાં આવ્યો હું.
તો કરો એક ના
અલે આપડે પેલા રઘાભાઈ લાલાભાઈ હે ને, એમને બધો હવારોનો ગોતું હું.
તે અમે બે જ જઈએ, બે ભાઈએ છીએ અમે.
તમે બે ભાઈ?
હોવા
અલે હવારે પેલા કોક જુગાભાઈ મળ્યા હતા, તેમને જ કહીને જોતો કે આવે એટલે મને વાત કરાવજો. કોઈ વાત નહીં કરી તમને?
ના અમને વાત કરી એમ કહેતો કે લાલાનો અમે પૈસા કરી નાખ્યા.
અરે ના ના એવું નહીં યાર, તમારા પપ્પા હતા ને એમના નોમનું બેંકમાં ખાતું હતું.
ચાલ હા બરાબર
હવે એમના એરે એક્સપાયર થઈ ગયા, હવે એના પૈસા કુકના તો મળે નહીં.
હા બરાબર.
હવે એમના જે છોકરા કો તો છોડી હોય એમના મળે, નથી કોઈને લીધા.
તો આને લઈ લીધા ને બધા મને
અમને લીધા, અંગૂઠા મારીને અમને પૈસા લઈ લીધા.
અરે મારા ભાઈ લાલાભાઈ, તમે લાલાભાઈ ને કોઈને નહીં લીધા,
હા હા,
તો
બેંકમાં જ છે પૈસા હજુ હજુ બેંકમાં જ છે પૈસા. એટલે તમે બાગતા હતા આના માટે?
તાન પૈસા માટે બાકી જઈએ તાન અમે
અરે ના ના યાર, આવું કોઈના જોડે ના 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 કોઈને ઉપાડ્યા નહીં હજુ, બેના એમને એમ જ છે પૈસા.
એટલે હજુ પૈસા કોઈને ઉપાડ્યા નહીં.
તો પેલો તો આપણે એવું કહેતો હતો.
એ મને નહીં ખબર, પણ મેં સવારે આવ્યો તો પેલા જુગાભાઈ હતા ને તમારા, એમને કઈ ગયો તો કે પૈસા તમારા અહીંયા પડ્યા હ, એ શું તમારા પપ્પાનું નામ એમના, હા હા બસ એમના નામના પૈસા પડ્યા હ, તો એ પૈસા તમે આવજો ડોક્યુમેન્ટ કઈ ગયો તો તો ડોક્યુમેન્ટ લઈને આવજો તો હાલ દઈ હું.
હા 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 ચંદુજી હા અને એ તો અમને કહેતો હતો કે તમારા બધા પૈસા પેલા લાલિયા લઈ લીધા.
હમ ના ના યાર,
અને મને એમ કીધું કે તમારા પૈસા મોટા ભાઈએ લઈ લીધા.
ના પૈસા તમારા હજુ કોઈના જોડે જ્યાં નહીં, બેંકમાં તમારા પપ્પાના ખાતામાં જ પડ્યા હ.
અને અમને તો વાતને કોઈ ખબર નથી. એવું હોય એમ?
ઓવા એટલે
એટલે
પેલો જુગલો આપણો રાગ તોરાવા માંગે સમજો, એટલે એક વસ્તુ ખબર
તમે
એટલે આપણે બે ભાઈઓ ભાઈઓ બગાડવા આવ્યો તો અને પૈસા પરાવા આવ્યો તો,
પડી. હા સાચી વાત. હ, એનો હાથમાં આવવા દે.
એટલે એટલે એ તમને જૂઠું બોલી ગયો એમ?
એટલે અમને જૂઠું બોલી ગયો એ રહ્યો.
એટલે અમને યાર અમારા આખા ગામમાં અમારું નામ વખણાય, અમારા દાદાનું નામ વખણાય કે
અરે યાર મને તો એમને કીધું તું કે અમારા કે કાકાના છોકરાને જ છે, અમે બધા એક કુટુંબમાં થઈએ.
અરે કુટુંબમાં તો સાચી વાત, અમે કુટુંબમાં છીએ, પણ અમને તો એ ખબર હતી કે અરે ભાઈ ભાઈઓ થઈને જ ભલાઈ કરો એવું.
હા તો બાદશાહ નહીં લેહડો, પેન શાંતિથી બેહો, પોણી બોણી પીવો, આ ઉડો ના હોય. આ તમે ભાઈઓ ભાઈઓ થઈને ભાગો હતા ને પછી.
હાલો કોઈ તમે આયા હતા કે અમે તો બાકી બાકી મરી જવા છે. અમે તો યાર સંબંધ તોડ નાખવાની વાત કરી હતી.
અરે યાર આ બીજી ત્રીજી વાર આવ્યો હું તો.
અમે તો મારે નતા જવાના એ વાત કરી હતી અમે તો.
ઓહો, હું તો આ બીજી વાર આવ્યો પાછો.
તાનું
આ પૈસા બાકી અમારા ભાઈ ભાઈઓને અલગ કરવા માંગતો તો આ રહ્યો.
ના ના ભેગા થો ભેગા થો બે ભાઈઓ ભેગા. જો રઘાભાઈ, આ હવે સાચું કહું ને તો આ પૈસામાં તમારે એવી વાત હ કે તમારે બે જણના પહેલા તો બેંકમાં આવવું પડશે.
હા એવું બે બે બે
બે બે પેલા બે વાત કરીએ શાંતિ.
બેસીએ તો ખરા.
હા
હા જુઓ, તમારા પપ્પા હવે જતા રહ્યા, હવે એમનો ડોક્યુમેન્ટ તો પડ્યો છે ને.
બરાબર. હા ડોક્યુમેન્ટ તો હા પડે
હા, ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ છે બધા છે.
હા તો મરણનો દાખલો કઢાવ્યો તમે?
સન પડે પડે.
મરણનો દાખલો કઢાવી દીધો, બધું કઢાવી દીધું.
કઢાવી દીધો ને? તો મરણનો દાખલો, એમનો ડોક્યુમેન્ટ અને એમની બેંકની ચોપડી આટલું લઈને આવજો. તમે બે જણ હંપે પડીને આવજો, હવે પાછી એ ના ભાગતા.
ના ના એવું તો નહીં કરીએ અમે, પણ અમારા અમારા ખાતામાં નાખવાના હતા, અમારા કોઈક ડોક્યુમેન્ટ લાવવા પડશે ને બા.
આમાં તો નહીં કરીએ અમે.
તમને તો એવું લાગે રોકડા દઈશું, એની ચિંતા ના કરતા.
રોકડા મળી જાય એમ.
હવ તમને તમે ત્યાં રોકડા દઈશું, તમને અહીંથી રોકડા દઈશું પૈસા, તમે ત્યાં તમે વેચી લેજો.
બરાબર એવું કરશે. હા એ તો એમાં એ જ કરશે, અમે બાબુ નહીં.
હા પણ ડોક્યુમેન્ટ મેં કીધો એટલે ભૂલતા નહીં.
બહુ ડોક્યુમેન્ટ લખી દે ને ભાઈ, અમે તો આ બધું યાદ રહે એવું નહીં, લખી દે કશાકમાં ના આવે તો.
લખવા ભાઈ લખી લો. એક કામ કરો, પેલા જુગાજીએ મને નંબર આલ્યો તો એમનામ તો નહીં નાખ્યો તમારા.
ના એટલે નાખતા નહીં એમના મારે ખાલી બબાલ થવાની એમના ખાતામાં.
ના ના હું એક કામ કરું, તમને કહી દઉં હું ડોક્યુમેન્ટ લાવવાનો. હા એટલો લેતા આવજો.
હા તો ભાઈ નંબર તમારો પેલો ટેલિફોન ને કે મોબાઈલ નંબર આલો મને.
મોબાઈલ નંબર હાલ દો.
બરાબર નંબર ભાઈ નંબર લઈ લે આપણે તારા ફોન હતા જોડે
હા બોલો નંબર બોલો, બોલો નંબર બોલો.
હા રે ફોન આપ.
લ્યો એક કામ કર, લગાવી દો,
લગાવી દેજે ભાઈ. સાચો નંબર લગાવી હોય ને કે પાહો આવવાનો બીજો આવશે પાહો.
કોઈ બીજા નામ ના જતા રે.
લ્યો.
બરાબર.
બસ હવે હું તમારામાં ફોટો મોકલી દઉં, એટલો ડોક્યુમેન્ટ લઈને આવી જજો.
હા,
અને ચાલ આવવાનું
આજ તો મેં નહીં આવે, પણ એક કામ કરજો, કાલ કો તો પરમ દાડે આવી જજો.
બરાબર
કાલે તને આવીએ બે ભાઈઓ.
હા બરોબર.
કે બપોરે ખાઈ બનાવી તો છે બાર બે એક બે વખતના બરાબર ને?
હા આવો વાંધો નહીં, મારો નંબર આવી ગયો, ખાલી મને એકવાર ફોન કરી દેજો નહીં કરો
હા તો
હા
એટલે બરોબર.
સારું સારું હેડો.
ચોક્કસ.
હા અને
પણ જો સાહેબ તમે જોયું તમે જોયું તમે જોયું ને આ બે આ કેવા બધા અંદર અંદર બઘારે એવા ને મારા દિવસ.
હા પણ એટલે જ કહીએ કે બાગશો નહીં,
હા એ તો સારું કોઈ તમે આ ના અમને તો આવા હાથનો કોઈ ખબર જ નથી, અમે ત્યાં ખાલી ખોટા બાકી મરી જવા.
ખાલી ખોટા આજ તમે બાગો.
જો બે ભાઈ વચ્ચે બધો ત્રીજો ફાયદો ઉઠાઈ જવા એવું તો તો
હા એ પાહુ મન તો કોઈક એવું કહેતો હતો કે આપણું કોઈ થાય કે નહીં થાય મય.
લે અમે અમને પછી અમે એટલે પછી અમને ઘરે હમણાં
એટલે આ પૈસા પડાવવા જ આવ્યો તો આપડે બે ભાઈઓ જુદા કરવા આવ્યો તો અને પૈસા પડાવવા આવ્યો તો.
મને શું કે ખબર હે? મન કે સાહેબ એમને જવા દો ને કે એમાં આપણું કોઈ થશે કે નહીં કે લેવડ દેવડ. હું કહું એ ભાઈ અત્યારે એમને જરૂર હે ને તું આવું કહી તે કે ના ના તો ખાલી મજા કરતો પાછું મને એમ કહેતો હતો એ ભાઈ.
લે હમણાં અમે કોઈ દાડો રકાબી ચાય ના પીવડાવવા લે, સમજે?
મને મને તાણાજીના એ ભાઈ ઉપર વેમ પડી છે ને એટલે જ હું પાછો આવ્યો, નકર મારે આવવાનું જ નતું.
સારું સારું કર્યું, સારું કર્યું સાહેબ, સારું કર્યું.
હા સાહેબ, અમે તો વાંધો નહીં, તમે જો અમે સાચું લેવું હતું.
બરાબર. હા હેડો તો, હા
હા તો કાલ આવી જજો
કાલ ફાઇનલ
હા વાંધો નહીં,
બરોબર આટલું લઈને.
આવી જશે ડોક્યુમેન્ટ.
કાલ બપોરે આવીશું, બરાબર?
હા તો બપોરે આવી જજો ડોક્યુમેન્ટ લઈને.
હા, અને પેલો તમારો પેલો શું કીધું તમે?
મોબાઈલ નંબર આલ્યો,
હા, મોબાઈલ નંબર આવી ગયો તમારો,
હા હા, પેલો ફોટો નાખી દેજો અંદર, બરાબર?
ફોટો નાખી દીધો હો ને,
આવી ગયો આવી ગયો.
હા હેડો, વાંધો નહીં, હા હેડો.
એટલે ડોક્યુમેન્ટ લઈને આવજો ખાલી.
હા બધા તું તો જબ્બર મારો હો, બહુ માર્યો મને.
હવે આ શું કરે તને કે જો
હા,
આવું થાય,
શું કરશું કે અમે તાન?
જો પૈસા તો કે આપણે બે ભાઈઓને જુદા પાડવા આવ્યો અને પૈસા પડાવવા આવ્યો તો.
પણ અમે હમણાં ને હમણાં હમણાં આપણો સંબંધ કાઢી જ નાખો, રાખવો જ નહીં હમણાં. આવું જ એટલે આવું આવું કરે આ ભાઈઓ ભાઈઓ આવું કરે, સારું લાગે લે?
હા, આનો સંબંધ કાઢી જ નાખીએ આપણે.
હે
પૈસા દખી એક સાત લાખ રૂપિયા દખી ખાલી
તાન હો એને જરૂર હોય તો આપણે જે માગી લેવા ને તો આપણે લાખ બે લાખ રૂપિયા આપણે એમને આપી દેવા, આપણે આપણે આપી દેવા એમને.
તાને આપણે ના આપો ને તાનું
તાન આવું થોડું કરાય યાર. લે હરતાન, તું કાલ બપોરે તારા જે પેલો ડોક્યુમેન્ટ કીધો ને એ ડોક્યુમેન્ટ લઈને પછી હે ને
નેટ અમારે જઈ. હા હા, અત્યારે ખાઈ બાઈ શાંતિ જઈએ.
હા કાલ બપોરે આપણે જઈએ, બરાબર? લે તો તું જ્યાં ઘરે, મારે થોડું કામ, બરાબર?
હા લે, તમે હું ઘેર જાઉં.
હા હો, હા રે ફોન કરે હો.
હા ચોક્કસ.
હા રે.